નમસ્કાર, Economics Explained in Gujarati સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે GDP ના આધાર વર્ષમાં જે ફેરફાર થવાનો છે તેના વિશે ચર્ચા કરીશું. જૂન બે હજાર ચોવીસમાં Ministry of Statistics and Programme ઇમ્પ્લિમેન્ટેશને છવ્વીસ સભ્યોની Advisory Committee on National Accounts સ્ટેટિસ્ટિક્સની રચના કરી, જેના ચેરમેન વિશ્વનાથ ગોલ્ડર હતા અને આથી તેને ગોલ્ડર સમિતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમિતિએ એ જોવાનું હતું કે આધાર વર્ષમાં કેવા ફેરફારો થવા જોઈએ અને કયું વર્ષ હવે આધાર વર્ષ તરીકે લેવું જોઈએ, અને તેના ભાગરૂપે મોસ્પીએ જાહેર કર્યું છે કે GDP ગણવાનું નવું આધાર વર્ષ બે હજાર ને બાવીસ ત્રેવીસ થશે. વર્તમાન આધાર વર્ષ બે હજાર ને અગિયાર બાર છે, જે બદલાઈને હવે બે હજાર બાવીસ ત્રેવીસને GDP ગણવાના નવા આધાર વર્ષ તરીકે લેવામાં આવશે. તેની સાથે સાથે ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનનું આધાર વર્ષ બદલીને પણ બે હજાર બાવીસ ત્રેવીસ કરવામાં આવ્યું છે, અને જેના દ્વારા આપણે ફુગાવાનો દર ગણીએ છીએ, ગ્રાહક ભાવ સૂચક આંક, કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, તેનું આધાર વર્ષ બદલીને બે હજાર ને ત્રેવીસ ચોવીસ કરવામાં આવ્યું છે. તો હવે સવાલ એ ઊભો થાય છે કે આ આધાર વર્ષ એટલે શું અને તેમાં ફેરફાર કરવાથી શું લાભ મળે છે? આપણે સૌ જાણીએ છીએ કે GDP એટલે દેશની અંદર જે વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેનું નાણાકીય મૂલ્ય. હવે કોઈ એક વર્ષમાં આ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન વધ્યું છે કે નહીં, GDPમાં વધારો થયો છે કે નહીં, તે આપણે જાણવું હોય તો આપણી પાસે એક રેફરન્સ પોઈન્ટ જોઈએ કે આ વર્ષની સાપેક્ષે વર્તમાન વર્ષમાં ઉત્પાદન વધ્યું અથવા તો ઉત્પાદન ઘટ્યું, GDP વધી અથવા તો GDP ઘટી, GDPનો વૃદ્ધિ દર વધ્યો અથવા તો GDPનો વૃદ્ધિ દર ઘટ્યો. તો આ જે રેફરન્સ પોઈન્ટ છે એ આપણા માટે આધાર વર્ષ છે. જેમ કે અત્યારે આધાર વર્ષ બે હજાર ને અગિયાર બાર છે અને આથી બે હજાર અગિયાર બારના આધારે આપણે જે GDP માપીએ છે વર્તમાન વર્ષ માટે, તેને વાસ્તવિક GDP કહેવામાં આવે છે. ધારો કે બે હજાર ને ચોવીસ પચીસની વાસ્તવિક GDP આપણે માપવી હોય તો શું કરીએ છીએ? બે હજાર ચોવીસ પચીસનું ઉત્પાદન અને બે હજાર અગિયાર બારના ભાવો, અને આથી આપણે બે હજાર અગિયાર બારની સાપેક્ષે બે હજાર ચોવીસ પચીસમાં GDPનો વૃદ્ધિ દર કેટલો છે અથવા તો GDPમાં કેટલો ફેરફાર થયો તે માપીએ છીએ. એટલે અગિયાર બાર આપણું આધાર વર્ષ છે, જે હવે બદલાઈને બે હજાર ને બાવીસ ત્રેવીસ થશે.
તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે અથવા તો આપણને એ આપણે એ જાણવું પડે કે આ ફેરફાર શા માટે કરવામાં આવે છે અને કયા વર્ષને આધાર વર્ષ તરીકે લેવું જોઈએ. તો સામાન્ય રીતે દર પાંચ કે દસ વર્ષે આધાર વર્ષ બદલવામાં આવે છે. શા માટે? કારણ કે જે નવા ઉદ્યોગો છે, જેમ કે ડિજિટલ ઇન્ડસ્ટ્રીઝ ભારતના સંદર્ભમાં, રિન્યુએબલ એનર્જી, ગીગ ઇકોનોમી, તેનો સમાવેશ GDP ગણતરીમાં થાય અને જે આઉટડેટેડ ઇન્ડસ્ટ્રીઝ છે, જે જે જૂના ઉદ્યોગો છે, તે ઓટોમેટિકલી GDP ગણતરીમાંથી એક્સક્લુડ થાય, બાકાત થઈ જાય. આ ઉપરાંત આપણને ચોકસાઈપૂર્વકની માહિતી મળે, એ માહિતી મેળવવા માટેની જે પદ્ધતિ છે, ડેટા મેળવવા માટેની જે મેથોડોલોજી છે, એમાં પણ એક્યુરસી આવે, વધારે ચોકસાઈપૂર્વક એ માહિતી ભેગી કરવામાં આવે, કારણ કે એ માહિતીનો ઉપયોગ કરીને આપણે નીતિગત પગલાં લેવાના હોય છે, નીતિ વિષયક પગલાં લેવાના હોય છે. તો જેટલી ચોકસાઈપૂર્વકની માહિતી આપણી પાસે હશે તેટલી વધારે સારી નીતિ, તેટલા વધારે સારા નીતિ વિષયક પગલાઓ આપણે ભરી શકીશું. તો બે હજાર બાવીસ ત્રેવીસનું વર્ષ શા માટે પસંદ કરવામાં આવ્યું? તો તેના ત્રણ મુખ્ય કારણો આપણને જોવા મળે છે. એક, કોવિડ નાઇન્ટીન પછી હેલ્થકેર ઇન્ડસ્ટ્રીઝમાં જે ફેરફારો થયા, આરોગ્યલક્ષી જે ઉદ્યોગો છે અથવા તો આરોગ્યલક્ષી જે બાબતો છે તેમાં જે ફેરફાર થયા એ આપણને જાણવા મળે. બે હજાર સત્તરમાં જીએસટી લાગુ કરવામાં આવ્યું, એટલે જીએસટીની માહિતી આપણી પાસે હવે છે, તો તેનો ઉપયોગ પણ GDP ગણતરીમાં કેવી રીતના કરી શકાય અથવા તો GDP ગણતરીમાં તે ઇન્ક્લુડ કરી શકાય. અને ત્રીજું છે પીએલઆઈ, એ જે સ્કીમ છે એ સ્કીમનો પણ માહિતી આપણને GDP ગણતરીમાં મળે તેવા હેતુસર આ બે હજાર બાવીસ ત્રેવીસને આપણે આધાર વર્ષ તરીકે લીધું છે. હવે સમજવાનું એ છે કે શું કોઈ પણ વર્ષને આપણે આધાર વર્ષ તરીકે લઈ શકીએ? તો જવાબ છે ના. આધાર વર્ષ એ એક સામાન્ય વર્ષ હોવું જોઈએ, તેમાં કોઈ બહુ મોટી રાજકીય, આર્થિક, પર્યાવરણીય ઉથલપાથલ ન થયેલી હોવી જોઈએ, કુદરતી હોનારતો ન થઈ હોય, યુદ્ધો ન થયા હોય તેવું વર્ષ લેવું પડે, કારણ કે એક રેફરન્સ પોઈન્ટ છે, તેના આધારે આપણે બીજા વર્ષોમાં GDP માં શું ફેરફારો થયા તે સમજવાના છે. એટલે ધારો કે બે હજાર ચૌદ પંદરનું વર્ષ આપણે આધાર વર્ષ તરીકે લઈ શકીએ ભારતના સંદર્ભમાં, તો જવાબ છે ના, કારણ કે બે હજાર ચૌદમાં ભારતમાં લોકસભાની ચૂંટણી હતી, એક મોટો રાજકીય પરિવર્તન દેશમાં આવ્યું, આથી બે હજાર ચૌદ પંદરનું વર્ષ આધાર વર્ષ તરીકે ન લઈ શકાય. શું બે હજાર સોળ સત્તરનું વર્ષ આધાર વર્ષ તરીકે લઈ શકાય? તો તેમાં પણ જવાબ છે ના, કારણ કે બે હજાર સોળમાં નોટબંધી કરવામાં આવી અને બે હજાર સત્તરમાં જીએસટી લાગુ કરવામાં આવ્યો, જે મોટી આર્થિક ઘટનાઓ છે. બે હજાર ઓગણીસ વીસ કે બે હજાર વીસ એકવીસમાં કોરોના હતું, આથી તેના કારણે પણ આપણે બે હજાર ઓગણીસ વીસને કે વીસ એકવીસને આધાર વર્ષ તરીકે ન લઈ શકીએ. તો આમ આધાર વર્ષ એ એક સામાન્ય વર્ષ હોવું જોઈએ કે જેના જેને આધાર રાખીને, જેને રેફરન્સ બનાવીને આપણે બીજા વર્ષોનો વૃદ્ધિ દર માપી શકીએ. તો આમ આ રીતે આપણે GDP ના આધાર વર્ષમાં જે ફેરફાર થવાનું છે તેનું વિશ્લેષણ કરી શકીએ. જો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.